આગામી લોકસભાની ચૂંટણી સાત મેના રોજ યોજનાર છે, ત્યારે ભરૂચ જિલ્લાના ચૂંટણી ફરજમાં જોડાયેલા પોલીસ કર્મીઓ અને હોમગાર્ડ જવાનો માટે કલેક્ટર કચેરીના ત્રીજા માળે આવેલ પ્રાંત કચેરી ખાતે પોસ્ટલ બેલેટથી મતદાન યોજાયું હતું, જેમાં સૌપ્રથમ જિલ્લા એસપી સહિત અધિકારીઓએ પોસ્ટલ બેલેટથી પોતાનો મત આપી લોકોને મતદાન કરવા અપીલ કરી હતી. જિલ્લાના સાડા ચાર હજારથી પણ વધુ પોલીસ કર્મીઓ તેમજ અધિકારીઓ અને હોમગાર્ડના જવાનો ચૂંટણીમાં ફરજ બજાવનાર છે, જેઓ પોતાના મતાધિકારનો ઉપયોગ કરી શકે તે માટે ચૂંટણી પંચ બેલેટ પેપરથી મદદથી મતદાન કરી શકે તે માટેની વ્યવસ્થા કરવામાં આવે છે. ભરૂચ એસપી મયુર ચાવડાએ મતદાન કર્યા બાદ તમામ લોકોને મતદાન કરવા માટે અપીલ પણ કરી હતી.
લોકસભા ચૂંટણીના આ પર્વમાં આજે ભરૂચ કલેક્ટર ઓફિસ ખાતે પોસ્ટલ બેલેટનું મતદાન શરૂ થયું છે, ત્યારે અમે પણ મત આપી અમારો અધિકાર લીધો છે અને હું મીડિયાના મિત્રો મારફતે તમામને આહવાન કરીશ કે મતદાનની આ પ્રક્રિયામાં તમામ મતદારોએ મોટા પાયે જોડાઈ અને લોકશાહીનો પર્વ ઉજવવો જોઈએ અને મતદાન કરવું જોઈએ. ભરૂચ પોલીસ, હોમગાર્ડ, જીઆરડી આ તમામ સંખ્યા લગભગ ચાર હજાર છસોની છે ભરૂચ જિલ્લામાં. આ તમામ લોકો પોસ્ટલ બેલેટ મારફતે આ મતદાન.